આગળ વાત કરીએ તો Confederation of Women Entrepreneurs of ઇન્ડિયાની શરૂઆત બાવીસમી નવેમ્બર બે હજાર ચારના રોજ થઈ હતી, કે જે એક નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન છે. સીઓડબ્લ્યુઈ મહિલા ઉદ્યોગ સાહસિકોને આર્થિક અને રાજકીય ક્ષેત્રોમાં પ્રેરિત કરે છે, જોડાણને પ્રોત્સાહન આપે છે અને સમગ્ર ભારતમાં સીઓડબ્લ્યુએફ પ્રવૃત્તિઓનો ફેલાવો કરે છે. તે એક હજાર પ્લસ મેમ્બર્સ સાથે આંધ્રપ્રદેશ, દિલ્હી, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, તેલંગણા, યુપી, ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળમાં કામગીરી કરતી એક પાન ઇન્ડિયા સંસ્થા છે. હવે સીઓડબ્લ્યુઈ દ્વારા સી ડબીના સહયોગથી ahmedabadમાં કર્ણાવતી ક્લબ ખાતે સ્વાભિમાન મેલા નારી પ્રાઇડ વિથ પાવર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસની ઇવેન્ટનો હેતુ વિવિધ કહી શકાય કે સ્ટેક હોલ્ડર્સને એક સાથે લાવવાનો, મહિલાઓને સશક્તિકરણ કરવાનો અને લિંગ સમાનતાનું યોગદાન આપતી પહેલો પ્રદર્શિત કરવાનો છે. આ પ્રસંગે Confederation of Women Entrepreneurs of ઇન્ડિયાના president Meena Kavya, joint secretary Manjusha Kothari, treasurer Hina Shah, secretary Veena Parekh, executive committee member Hetal Desai તથા સેક્રેટરી સંતોષ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
કોવે કોન્ફેડરેશન ઓફ વિમેન એન્ટરપ્રિનર્સ સિડબીના સપોર્ટથી એક અ, અનોખું એક્ઝિબિશન લઈને આવી રહ્યું છે. એક એવું એક્ઝિબિશન જેમાં માત્ર ને માત્ર મહિલાઓ જ પોતાના સ્ટોલ્સ રાખશે. એકસો અગિયાર મહિલાઓ આખા ભારતમાંથી અ, આ એક્ઝિબિશનમાં ભાગ લેશે. અમારે ત્યાં મહિલાઓ હૈદરાબાદથી, યુપીથી, રાજસ્થાનથી અને ગુજરાતના ખૂણે ખૂણેથી એમના પ્રોડક્ટ્સ લઈને આવી રહી છે. મહિલાઓ માટે એક એવું પ્લેટફોર્મ અમે ઊભું કરવા માંગીએ છીએ કે જ્યાં એ કોન્ફિડન્સની સાથે પોતાનું જે પણ પ્રોડક્ટ હોય એ વેચી શકે, એનું માર્કેટ મોટું કરી શકે. અને એક પ્રયાસ છે કે આ શરૂઆત આ એક્ઝિબિશનથી અમે કરીએ છીએ. આજે એકસો અગિયાર સ્ટોલ્સ જે અમારા છે એ એક હજાર એક થાય. તમારા બધાનો સપોર્ટ રહેશે. બધાને ઇન્વિટેશન છે કે ત્યાં આવો, બળ પૂરું પાડો અને સપોર્ટ કરો. કોન્ફેડરેશન ઓફ વિમેન એન્ટરપ્રિનર્સનું ગુજરાત ચેપ્ટર દોઢ વર્ષ પહેલાં ચાલુ થયું. આખા ઇન્ડિયામાં અમારા અગિયાર ચેપ્ટર છે. એક વીસ વર્ષ જૂની સંસ્થા છે. એનું મેમ્બરશીપ ફોર્મ છે. મેમ્બરશીપ ફીસ બહુ જ ઓછી છે. એન્યુઅલ મેમ્બર જો તમે બનશો તો પચીસો રૂપિયામાં અને લાઈફ મેમ્બર જો બનશો તો અઢાર હજાર રૂપિયાની મેમ્બરશીપ ફી છે. અ, ઘણા બધા કાર્યક્રમો અમે આખા વર્ષ દરમિયાન કરતા હોઈએ છીએ અને કેમ આટલા બધા સ્ટેટમાં અમારી પ્રેઝન્સ છે તો બહેનોને એ સ્ટેટ સાથે પણ બિઝનેસ કરવાની તકો મળતી હોય છે.